અને સાંભળવાનું. પહેલા તો છે બોલીએ, બે હાથ ઊંચા કરી બોલીએ સદગુરુ મહારાજની, સત સનાતન ધર્મની, અલખ બલિયામાં પીરની, સદગુરુ નીરજ મહારાજની. ધન્યવાદ. આજના ન્યાવાસ ગામની પાવન અને પવિત્ર ધારા ઉપર આજે સદગુરુ એવા ન્યાવાસ નિવાસી તુફાનપુરી મહારાજના સાનિધ્યમાં આજે આપણે બધા આવ્યા છીએ, એટલે તેઓએ આપણને દૂર દૂરથી આમંત્રણ આપી સર્વેને બોલાવ્યા. મહાપુરુષો, ગુરુજનો, ભક્તો સર્વેને આપણે બોલાવ્યા, એકબીજાનો અરસ પરસ દર્શન કરાવ્યો, એ બદલ મારા સર્વેને કોટી કોટી વંદન. આજના વ્યાસપીઠ પર બિરાજમાન આપણે આ સર્વે એના આધારથી, એના સોયરાથી આપણે બેઠા એવા ઘણા નિવાસી સદગુરુ હંસપુરીરાજ મહારાજ, બાજુમાં નાનદાસ મહારાજ, બાજુમાં કાંતિરામ મહારાજ ની બાજુમાં બકુરામ મહારાજ, પછી બીજા અનામી અનામી મારા સર્વે ભક્તજન સર્વેને મારા જય ગુરુ મહારાજ. મારા બાબાઓ, આજે આપણે આ ભજન કરવા મનુષ્ય અવતાર, આવો અમૂલ્ય અવતાર એટલે મોટામાં મોટો શ્રેષ્ઠ અવતાર ગણીએ તો માનવ અવતાર. આ અવતારની અંદર આપણે કંઈક કંઈક લેવા માટે આવ્યા છીએ. આપણા બાપુજી સદગુરુ એવા પરમપિતા અવિનાશીએ આપણને માનવ અવતાર આપ્યો છે, એટલે તો વસને બંધાઈને પછી આવ્યા છે. પણ આવ્યા એવા એવા ખરેખર તુઆ અને મુઆ તરત જ ભૂલી ગયા. ભૂલી ગયા. કોને ભૂલી ગયા? ગુરુ મહારાજે આપણો વાત કરીને અહીંયા આવજો પાછા, હું તમને મોંઘામાં મોંઘો મનુષ્ય અવતાર આપું, પૃથ્વીલોક પર જો, તમારું પોતાનું કાર્ય કરો, તમે પોતે કોણ છો, કેવા છો, તમારી અંદર હું વાપક હું રહીશ, પ્રગટ રહીશ અને તમે તમોને ઓળખો કોણ છો, તમારી અંદર હું પ્રગટ બેઠો રહીશ. આ મને ઓળખી તમારે આત્મજ્ઞાનની પ્રાપ્તિ પૂરેપૂરી કરો અને પાછા આ જ જગ્યા ઉપર આવજો. એમ કરીને આપણને પૃથ્વી લોક ઉપર આ અવતારમાં મોકલ્યા. પણ મારા વાલા, ખરેખર જતે જતે હાથમાં તો આવી ગયું છે હો, એટલે આયા છે. પણ ખરેખર માણસ તો બને, આપણ માણસ બનાવી મોકલી દીધા હતા. પણ માણસ તો બને, માણસ માંથી હજી કંઈક બીજું બનવાનું છે, એટલે મનુષ્ય બનવાનું છે. મારા વાલા, મનુષ્ય બનવાનું છે. મનુષ્ય કેવી રીતે બને અને કોણ બનાવે? મારા વાલાઓ, મનુષ્ય બનવાથી પાછા આપણે આવા અહીંયા જઈ શકીએ. જો માણસ જ રહીએ, મનુષ્ય ના બનીએ તો ફોગટ ફેરો થઈ જાય મારા વાલા. એટલે ગુરુ શરણમાં જવું પડે. ગુરુ શરણમાં જવાથી આપણે પોતે પોતાની ઓળખાણ થઈ જાય. ગુરુ અને સદગુરુ. ગુરુ કોને કહેવાય? ગુરુ છે ને એ બધી વાતોમાં પકડાવીને એ બેસી રખાવે. મારા વાલાઓ, અનેક વાતો કોઈ પણ વસ્તુ પકડાવી નાખે અને સદગુરુ મળી જાય ને બધું છૂટું કરી દે, એ સદગુરુ કહેવાય.
પાશમાંથી છૂટા થઈ જાય એનું નામ સદગુરુ. એટલે મહાપુરુષે કીધું છે, આત્મા, આત્મા, આપ તમે, આ તમે આત્મા એ જ પરમાત્મા ઓળખી જો તો પાછા હો. ઓળખો નહીં ને એ વાતો કરવાથી કઈ વળે નહીં. મજૂરી કરવી પડશે. ખેતરમાં મજૂરી કરીએ તો પલોટ પાસ થાય, થાય તો થાય, અને જો ફોફો મારીએ ને તો પલોટ પાસ ન થાય, અને એ બી નપાસ થાય ને આપણે નપાસ થઈ જાય. મારા વાલાઓ, એટલે પોતે પોતાને જાણવાનું છે. દિવ્ય દ્રષ્ટિ સદગુરુના શરણમાં જવાથી થાય છે. મારા વાલાઓ, પોતે પોતાને ઓળખવાથી ગુરુ શરણમાં ગુરુ વચન આપે અને ગુરુના વચનનું પાલન કરીએ, પૂરેપૂરું ગુરુ શરણમાં રહીને તો આપણને ભજન મળે. બાપા, ભજન, ભજન હેન કહેવાય. ભજન તો કોઈ ન્યારી વસ્તુ છે, ભજન તો કોઈ ઓર છે. મારા વાલાઓ, ભજન આપણે ગાઈએ ને નાચીએ ને એ ભજન નથી. આ તો ભજન નથી, આ તો મનોરંજન છે. મનોરંજન, આનંદ કરવાનું છે. આ દેહને અંદર જે મનોરંજન છે ને એને આનંદ કરવાનું છે. ભજન, ભજન તો મારા વાલા એક જણાથી થાય, એક જણાથી ભજન થાય. ને ભજન છે ને ગાવાથી, નાચવાથી, આ બધું બોલવાથી એ ભજન નથી થતું. ભજન તો ઓર છે. એ ભજન તો એક જણો બેઠો બેઠો થાય, એકલો હેડતો ફીરતો, બેઠો, ચાલતો ફીરતો ભજન તો થાય અને કરી શકે એ ભજન. આથી પર આ જરા હાજર પરમાત્મા એ ભજનમાં બેઠેલો છે. એટલે એ ભજનને કીધું છે, શ્વાસે શ્વાસે સિમરણી કર લે, મિથ્યા મત શ્વાસ મત ખો. એ ભજનની વાત છે. એ ભજન ન્યારી વસ્તુ છે. એ ભજન કરવાથી જ તમે પોતે પોતાને ઓળખી જો અને આવાગમન પણ મટી જાય, મરણ જન્મ પણ મટી જાય. એ સદગુરુના શરણમાં તમે પાછા જઈ શકો. સદગુરુ એવો નથી, એમનું તો રંગ નથી, રૂપ નથી, આકાર નથી, સાકાર નથી, આવતો નથી, જાતો નથી, મરતો નથી, જલમતો નથી. એવો સદગુરુ અલખ અવતારી છે, અવિનાશી. એનો કોઈ દિવસ નાશ થઈ શકે એવી વસ્તુ નથી. આ બધા દેખાય છે ને, એ ઘાટ છે, એ ઘાટ. આ દરેક ઘાટ અનેક ઘાટ છે, પણ આ બધો ઘાટમાં એક અઘાટ વસ્તુ છે. દરેકમાં એક છે.
એટલે આ ઘાટની અંદર ઘાટ ઘડનારો બેઠો છે, બીજો કોઈની તાકાત નથી આ ઘાટની અંદર બેસે. એ પોતે ઘડનારો અંદર બેઠો છે, એને ઓળખવાનો છે. એટલે ખરેખર એને ઓળખીએ. ઘાટની અંદર એક અઘાટ છે, રૂપની અંદર અવરૂપ છે. એ જો ઓળખી જઈએ તો આપણું ભજન પાકી જાય ભાઈ, જરૂર પાકી જાય. એને ભજન કીધું છે. એટલે ખરેખર બધા આપણે સરખી રીતે રહીએ, ગુરુ શરણમાં રહીએ, ગુરુના વચનનું પાલન કરીએ અને ખરેખર તો આવાગમનનો ફેરો મટે તો પછી આપણે આપણું જે લક્ષ્ય પૂરું કરવા આવ્યા છીએ એ થઈ જાય. આટલું કહી મારી વાણીને વિરામ આપું. બોલીએ સદગુરુ મહારાજની.